ગરમીમાં એકદમ ઠંડક આપે તેવું refreshing drink. Hello friends, welcome to Kitchen Art. Kitchen આર્ટમાં તમારું સ્વાગત છે. દિલ દિમાગને ખુશ કરી આપે તેવું ડ્રિંક બે મિનિટમાં પચાસ ગ્લાસ તૈયાર થશે. નો કલર, નો પ્રિઝર્વેટિવ, એકદમ ઓરિજિનલ બજારમાં મળે તેવું જ ડ્રિંક ઘરે બનાવીશું. એકદમ હેલ્ધી, એનર્જી આપતું આજે આપણે ડ્રિંક બનાવીશું, જેને જોતાં જ તરત જ બનાવવાનું મન થશે. તહેવારમાં પણ તમે બનાવી શકો છો. કોઈ પણ ખર્ચ કર્યા વગર પચાસ ગ્લાસ જેટલું આ ડ્રિંક બનીને તૈયાર થશે અને મહેમાનને આપશો તો તે તમારા વખાણ કરતાં થાકશે નહીં. જો ગરમીમાં આ શરબત બનાવશો અને પીશો તો પછી તેનો સ્વાદ ક્યારેય નહીં ભૂલાશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય, સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આજે આપણે જે શરબત બનાવી રહ્યા છે તે બધાનો ફેવરેટ છે. આ શરબતને તમે બજારમાં ઘણી વખત પીધો હશે, પણ આજે આપણે આ શરબતને થોડોક અલગ રીતથી તૈયાર કરીશું. તેના માટે ગેસ ચાલુ કરીશું. એક તપેલીમાં આપણે એક લીટર પાણી એડ કરશું અને થોડાક ફુદીનાના પાન એડ કરશું. લીંબુની છાલને થોડીક તેમાં એડ કરશું આ રીતે ખમરીની મદદથી, અને હવે તેને આપણે હલાવી લેશું. હાઈ ગેસ ફ્લેમ ઉપર તેને ઢાંકીને બે મિનિટ માટે આ રીતે બોઇલ કરી લેશું, એટલે ફુદીનાનો ફ્લેવર છે એ પાણીમાં જતો રહેશે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને અહીંયા તમારે ખાંડ નાખવી હોય તો ચાર ચમચી ખાંડ પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે તમે તેનો કલર જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે સિરપ બનાવવાનું છે, પણ તેની પહેલાં આપણે એક પાવડર રેડી કરીશું જે આ શરબતનું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો ફ્રેન્ડ્સ, આપણે એક કપ જેટલું જીરું લેશું અને અડધી ચમચી કાળા મરી એડ કરશું. કાળા મરી એડ ન કરવા હોય તો સ્કીપ કરી શકો છો. અને વરિયાળી એડ કરશું એક ચમચી. અહીંયા તમે એક ચમચીની બદલે બે ચમચી પણ વરિયાળી લઈ શકો છો. હવે આપણે તેને એકદમ લો ફ્લેમ ઉપર ફક્ત ત્રીસ સેકન્ડ માટે શેકી લેશું. ફક્ત મોઇશ્ચરનો ભાગ દૂર થાય તેના માટે જ અહીંયા આપણે જીરાને શેકવાનું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શેકેલા જીરાને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. આ રીતે મિક્સચર જારમાં લઈ અને પછી તેમાં આપણે થોડાક મસાલા એડ કરશું. તો અહીંયા આપણે સંચર પાવડર એક ચમચી, એક ચમચી ચાટ મસાલો, એક ચમચી જેટલો સૂંઠનો પાવડર, ઘણા લોકો આદુનો પાવડર પણ કહેતા હોય છે, બસ તે જ નાખીશું. તીખો સ્વાદ ન જોતો હોય તો અડધી ચમચી એડ કરવાનો. એક ચમચી જેટલું મીઠું એડ કરશું. હવે તેને આપણે મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું અને પાવડર ફોર્મ બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ પાવડર ફોર્મમાં તે બનીને રેડી છે. અને ફ્રેન્ડ્સ, હવે તેમાંથી આપણે સિરપ બનાવીશું. તેના માટે ફરીથી ગેસની ફ્લેમ ચાલુ કરીશું. નોનસ્ટિક પેનમાં આપણે ખાંડ એડ કરીશું. એક કપ જેટલી ખાંડ, તેની સામે બે કપ જેટલું પાણી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ પરફેક્ટ માપ છે આ સિરપ બનાવવા માટે. પણ જો તમારે ખાંડ વધારે એડ કરવી હોય તો અડધા કપ જેટલી ખાંડ એડ કરી શકો છો. અને બજારમાં આ સિરપ મળે જ છે. આ રીતે ખાંડ મેલ્ટ થઈ જાય એટલે તેમાં આપણે નાખી દઈશું રેડી કરેલો પાવડર અને તેને આપણે લો ફ્લેમ ઉપર જ આ રીતે હલાવશું અને એક તાર જેવી ચાસણી થાય ત્યાં સુધી તેને પકાવીશું. ખાંડને મેલ્ટ થતાં અને ચાસણી બનતા પાંચથી સાત મિનિટ લાગશે. પાંચથી સાત મિનિટમાં જ આપણું સિરપ છે એ એકદમ ઘટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પાંચ મિનિટમાં જ આ રીતે સિરપ છે એ એકદમ ઘટ બની જશે. હવે તમારે થિકનેસ કેવી રાખવાની છે તે પણ હું તમને જણાવી દઉં છું. આ રીતે એક જ ડાયરેક્શનમાં સતત હલાવશો એટલે સરસ ચાસણી બની જશે અને ચાસણીને તમે આ રીતે હાથેથી ચેક કરશો તો એકદમ હાથમાં ચોંટશે અને મધ જેવું લાગશે. સાથે સાથે અડધા તાર જેવી ચાસણી બને એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ચમચાની મદદથી પણ તમે ચેક કરી શકો છો. ચમચો આ રીતે એકદમ સિરપથી કોટ થઈ જાય, આંગળીથી તમે આ રીતે ચેક કરી શકો છો. તો બસ આ બે રીતથી તમે સિરપને ચેક કરી શકો છો, એક તો હાથેથી અને એક છે ચમચાથી. અહીંયા આપણું સિરપ બનીને રેડી છે. હવે આ સિરપને લાંબા સમય માટે સ્ટોર કરવા માટે બે ચમચી જેટલું આપણે વિનેગર એડ કરશું અને સિરપમાં વિનેગરને મિક્સ કરી લેશું. આખા ઉનાળા માટે તમે આ રીતે સિરપ બનાવીને સ્ટોર કરી શકો છો. તો તમારી પાસે જે પણ બોટલ હોય તેમાં આ સિરપ ઠંડુ થાય પછી તમારે ભરી લેવાનું. અહીંયા આપણું જીરા મસાલા સિરપ બનીને રેડી છે. આ રીતે કોઈપણ બોટલમાં ભરીને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો ચાલો હવે જીરા મસાલાના સ્વાદ સાથે આપણે ડ્રિંક બનાવીશું. તેના માટે આપણે રેડી કરેલા પાણીમાં તકમરિયા એડ કરી દઈશું. તકમરિયા નાખવા ઓપ્શનલ છે, પણ તે પેટને ઠંડક આપે છે, ઉનાળામાં લૂથી બચાવે છે, વળી તે ચરબી પણ ઓછી કરે છે. તો આપણે થોડાક તકમરિયા એડ કરશું અને બે ચમચી જેટલું સિરપ એડ કરશું. એક લીટર પાણીમાં ફક્ત બે ચમચી જેટલું રેડી કરેલું જીરા મસાલા સિરપ એડ કરી દઈશું અને ચમચાથી હલાવી લેશું. આ ડ્રિંકને ઠંડુ ઠંડુ બનાવવા માટે આઈસ ક્યુબ એડ કરી દઈશું અને સરસ લુક આપવા માટે અહીંયા આપણે બે ત્રણ ફુદીનાના પાન પણ એડ કરશું અને ડ્રિંકને ટેસ્ટી બનાવવા માટે એક લીંબુનો રસ આ રીતે નીચવીને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો શરબત બનીને રેડી છે. કોઈપણ કેમિકલ અને કલર વગરનું રિફ્રેશિંગ ડ્રિંક રેડી, જે ગરમીમાં લૂથી બચાવશે, થાક દૂર કરશે અને એકદમ નવી તાજગી આપશે, દિલ દિમાગને ખુશ કરી દેશે. હવે તેને આપણે ગ્લાસમાં સર્વ કરીશું. ઉનાળામાં ગરમીના કારણે જે થાક લાગે છે તેનાથી પણ તમને બચાવશે અને એક નવી જ એનર્જી આપશે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને આજની રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.